જય શ્રી Swaminarayan. એ બધાને ભાવથી નવા વર્ષના જય Swaminarayan, જય Swaminarayan. જુઓ વાલા બહેનો, સંવંત 2082ના નવલા વર્ષના નવલા પ્રભાતે વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ અને મંદિરમાં બિરાજતા વાલા વાલા ઘનશ્યામ મહારાજના ચરણમાં કોટી કોટી વંદન સાથ સૌને ભાવથી જય Swaminarayan. મહારાજને આપણે છે ને આ નવા વર્ષમાં પ્રાર્થના કરવાની છે. પ્રાર્થનાથી મહારાજ બહુ રાજી થાય છે. તો આપણે બધાય નવા વર્ષમાં ભગવાનને પ્રાર્થના કરીએ કે હે નાથ, હે વાલા, ક્યારેય અમારો હાથ તમે મૂકશો નહીં. સદા સાથ આપીને માત્ર અમે તમારું જ ગમતું કરીએ એવી અમારી ઉપર કૃપા કરજો. અમારી પાસે એમ જ તમે કરાવજો પ્રભુ. અમે સૌ આપના જ છીએ. અમને માત્ર તમારા જાણી આત્મજ્ઞાને યુક્ત અતિ દ્રઢ નિષ્ઠા નિશ્ચય પક્ષ કરાવજો. તમારી આજ્ઞા, ઉપાસના, bhajan, ભક્તિ તથા સેવા પરાયણ જ અમારું સર્વ શ્વાસ વીતે એવી જિંદગી જીવાય, તમારા જ ગમતા પ્રમાણે રહેવાય. હે પ્રભુ, એવી કૃપા કરજો કરજો આજે નવા વર્ષે. અને આ સત્સંગની સેવાથી આપ બહુ જ રાજી થાવ છો અને એ રાજીપાના ફળરૂપે અમને આપની દિવ્ય મૂર્તિના જ આનંદમાં સતત જોડાઈ જવાની તીવ્ર ઈચ્છા વર્તે, બીજી કોઈ ઈચ્છાના સંકલ્પ થાય નહીં એવી કૃપા કરજો પ્રભુ. સતત અમને આપનામાં જ જોડાવજો એ જ માગીએ છીએ. માન, સન્માન, મોટપ અને અહમમત્વ, કર્તૃત્વનો અહંકાર, ઈચ્છા, વખાણ આદિ મહામાયાથી અમારી સર્વની ખૂબ જ પ્રભુ રક્ષા કરજો, રક્ષા કરજો. સદાય સૌથી નાના અને દાસના દાસ થઈને રહીએ એવી રીતે જીવવાનું, રહેવાનું પૂરું બળ તથા સમજણ દ્રઢ કરાવજો પ્રભુ. અને સર્વ સાંખ્યોગી બહેનો, કર્મયોગી બહેનોને આપના જાણી સર્વ રીતે અમારું હિત થાય એવી કૃપા દ્રષ્ટિ રાખજો. આ નવા વર્ષે અમારી આ પ્રાર્થનાને કૃપા કરીને સ્વીકારજો. હે વાલા, સંવંત 2082ના નૂતન વર્ષારંભે અતિ ભાવથી મારા વાલા હરિકૃષ્ણ મહારાજના ચરણમાં પંચાંગ પ્રણામ સહ જય Swaminarayan, જય Swaminarayan.